કચ્છ ખાતે વિદ્યા ભારતી ગુજરાત પ્રદેશ દ્વારા સાધારણ સભા યોજવામાં આવી હતી.
નીતિન પેથાણી, વિદ્યાભારતી ગુજરાત પ્રાંતના અધ્યક્ષનું દાયિત્વ. આજે વિદ્યાભારતી ગુજરાત પ્રદેશની સાધારણ સભા હતી, જેમાં ગુજરાતમાં જે જુદી જુદી જગ્યાએ શિશુ મંદિરો ચાલે છે એના ટ્રસ્ટી વ્યવસ્થાપકો, એના પ્રિન્સિપાલો એટલે કે પ્રધાનાચાર્યો અને બીજા અન્ય લોકો એ આમંત્રિત હતા અને લગભગ 400થી વધારે સંખ્યામાં અમારા આ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. એમાં સવારના સત્રમાં, જે કે ઉદ્ઘાટન સત્રમાં અમે પુસ્તક વિમોચન પણ કર્યું અને અમારા આગામી વર્ષનું કાર્ય કઈ રીતે થયું છે અને કરવાનું છે આગામી વર્ષે એ અંગે દિશા દર્શન થઈ. સામાન્ય રીતે વિદ્યાભારતી એ આ દેશનું બિન સરકારી એક શૈક્ષિક સંગઠન છે અને શિક્ષણના ક્ષેત્રમાં શિક્ષણના માધ્યમ દ્વારા સમાજ પરિવર્તનની દિશામાં કાર્ય કરનારું આ સંગઠન છે, જેનો મુખ્ય ઉદ્દેશ છે શિક્ષણ, પ્રશિક્ષણ, શોધ, સંશોધન અને પ્રકાશનનું કામ એ મુખ્યત્વે વિદ્યાભારતીનું કામ છે. અને એ દિશામાં આજ સવારથી અમે બેઠા છીએ અને સવારથી એક જે જે પ્રયોગો થયા હોય, કારણ કે વિદ્યાભારતી એ પ્રયોગ ભૂમિ છે. વર્ષ દરમિયાન અનેકવિધ કાર્યક્રમો થયા હોય, અનેક પ્રકારના કાર્યક્રમના માધ્યમથી શિક્ષણમાં કઈ રીતે પરિવર્તન લાવી શકીશું. રાષ્ટ્રીય શિક્ષા નીતિ અમલમાં આવી છે, તો રાષ્ટ્રીય શિક્ષા નીતિને અમલમાં લાવવા માટે મારા વિદ્યાલયમાં કઈ રીતે જે રાષ્ટ્રીય શિક્ષા નીતિમાં પૂર્ણતઃ એનો અમલ થાય એ પ્રકારની અમારી દિશા છે. અને આમ પણ રાષ્ટ્રને અનુરૂપ, રાષ્ટ્રને પ્રકૃતિ અનુસારનું જે શિક્ષણ છે, છેલ્લા 70 વર્ષની અંદર આપણે એ પ્રકારનું શિક્ષણ એ આપી શક્યા નથી, ત્યારે આ રાષ્ટ્રીય શિક્ષા નીતિમાં આ દરેકે દરેક બાબતોનો સમાવેશ થયેલો છે અને સમાવેશ થયો છે તો એનો કઈ રીતે અમલ કરી શકીશું અને ખરા અર્થમાં જે રાષ્ટ્રીય શિક્ષા નીતિને આપણે સફળ કરવા માટેના જે પ્રયત્નો છે એ અમારા વિદ્યાલયના દરેકે દરેક પ્રિન્સિપાલો અને ટ્રસ્ટી વ્યવસ્થાપકો કરી રહ્યા છે. એ ઉપરાંત આ જે વિદ્યાભારતીના માધ્યમથી રામપર વેકરા ખાતે એક અમારું આંતરરાષ્ટ્રીય પરિસંવાદ થયો હતો ગૌ સેવા, ગૌ વિજ્ઞાન ઉપર, અને એમાં કેટલાય સંશોધકોએ સંશોધન કરીને ગૌ માતાનું શું મૂલ્ય છે અને સાચ અર્થમાં ગૌ માતાને કઈ રીતે આપણને સાંસ્કૃતિક, સામાજિક, આર્થિક અને અનેક સ્વાસ્થ્યપ્રદ રીતે ઉપયોગી છે, એના જે સંશોધનોના આધારથી જે પરિણામો આવ્યા છે એનું એક પુસ્તક રિસર્ચ થયા છે એના પરિણામનું એક પુસ્તકનું વિમોચન થયું અને બાકી એ વિવિધ પ્રકારના કાર્યક્રમોની રૂપરેખા અને એની જાણકારી આપવામાં આવી.
ડૉક્ટર કેશુભાઈ મોરસાણિયા, વિદ્યાભારતી પ્રાંત ઉપાધ્યક્ષ. સૌપ્રથમ તો આપણા બધાનું સદભાગ્ય છે કે કચ્છમાં આખા ગુજરાતમાંથી આ શિક્ષણવિદો આવ્યા છે. સમૂહ ચિંતન ચર્ચા ગોષ્ઠી દ્વારા ભારતીયતાને કેન્દ્રમાં રાખીને શિક્ષણની ચર્ચાઓ થઈ રહી છે. ખાસ કરીને આપણો જે સીમાવર્તી જિલ્લો છે એની અંદર જે શિક્ષણનો વ્યાપ વધારવા માટે ખાસ કરીને આપણા નાગરિકો છે એને રાષ્ટ્રીય પ્રવાહમાં જોડવા માટે વિદ્યાભારતી કાર્યરત છે. વિદ્યાભારતી આપણા દસે જિલ્લામાં 26 શિશુ મંદિરો અત્યારે ચાલી રહ્યા છે. એની અંદર મૌલિક પ્રયોગો દ્વારા વ્યક્તિ પરિવર્તનથી સમાજ પરિવર્તનના અનેકવિધ પ્રયોગો થઈ રહ્યા છે, અનેક પ્રકલ્પો ચાલી રહ્યા છે. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત આપણે વર્ગખંડમાં ટેકનોલોજી અને પ્રાચીન અને અર્વાચીન આવિષ્કારોનો કેવી રીતે સમન્વય કરી શકીએ એની ચર્ચાઓ પણ, એના પ્રયોગો છે એ પણ નિદર્શિત થયા. એઆઈ ટેકનોલોજીની પણ સરસ મજાની વાતો કરી. આજે એક સત્રમાં બુદ્ધિજીવીઓ સાથે પણ ચર્ચા કરી, એમના પણ સૂચનો ખાસ લેવામાં આવ્યા. માન્ય કચ્છ યુનિવર્સિટીના કુલપતિ પણ અમારી સાથે હતા. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો જે લોકો શિક્ષણ સાથે સંકળાયેલા છે એ પણ, એમના પણ આશીર્વાદ મળ્યા, એમની સાથે પણ અમે બધાએ ચર્ચા કરી અને આપણા જિલ્લાના બાળકો, આપણા વિદ્યાર્થીઓ, આપણા વાલીઓને ખાસ કરીને એનો સર્વાંગી વિકાસ કેવી રીતે કરી શકાય એ પ્રકારની ચર્ચા થશે. અને એ આપણે બધાને, આપણા બધાનું ગૌરવ છે કે આટલા બધા શિક્ષણવિદો આપણે આંગણે આવ્યા છે. ખાસ કરીને યક્ષ દાદાનું મંદિર છે, એના પવિત્ર પ્રાંગણમાં, એના પવિત્ર ભાવાવરણમાં આ બધી ચર્ચાઓ ચાલી રહી છે. 2 દિવસની ચર્ચામાં અનેકવિધ સત્રો થવાના છે, એમાં કચ્છને ચોક્કસ લાભ મળવાનો છે. એ આવનારા દિવસોનો એક શુભ સંકેત ગણવો જોઈએ.